સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટોએ સુરત કલેક્ટર દ્વારા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટરાલય પહોંચેલા આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશનના સભ્યએ કલેક્ટર થકી રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપ્યું હતું. આરટીઆઈ એક્ટ રિફોર્મ મુવમેન્ટ ઇન્ડિયાના હેઠળ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આવેદનપત્ર ગત નવમી સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ કલેક્ટરાલયથી દ્વારા રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને આપવામાં આવ્યું હતું. જોકે મોટાભાગના કલેક્ટરાલયોમાંથી મોકલાયું ન હતું અને બીજા અલગ અલગ વિભાગોમાં મોકલવામાં આવ્યા હતા. તેથી આવેદનપત્ર સીધા જ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને મોકલવા માંગ કરવામાં આવી હતી.
રજૂઆત તો એ છે કે ભાઈ કલમ, પત્રકાર, શિક્ષક અને આરટીઆઈ એક્ટિવિસ્ટ આ સંવિધાનના રક્ષણ માટે પ્રયત્ન કરતા હોય છે. સરકારે બે હજાર પાંચમાં આરટીઆઈ કાયદો બનાવ્યો, બરાબર. આજ દિન સુધી તમે જુઓ કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કોઈ કરતું હોય ને છુપાવવામાં આવતો હોય તો એને વીસ પચીસ હજાર રૂપિયાનો દંડ થાય છે. સરકારની કચેરીમાંથી માહિતી ઉપલબ્ધ ના રેકર્ડ ગુમ થાય તો માહિતી સાચવનારને જેલ કરવામાં આવતી નથી. અને એ એ રીતે એ રીતે આપણા ગુજરાતમાં, આપણા ભારતમાં અત્યારે કાયદાનું શાસન છે અને કાયદાના અમલ માટે અમે બાવીસ પાંચ બે હજાર બાવીસના રોજ સૌરાષ્ટ્ર પટેલ સમાજ ભવનમાં અમે એક હજાર માણસો ભેગા થઈને સવારથી સાંજ સુધી મનોમંથન કરીને એક ઠરાવ પસાર કર્યો છે. એ ઠરાવ અમે જનતાનો અવાજ, જનતા ચાહે તો લોક લોકતંત્રમાં પોતાનો અવાજ રજૂ કરી શકે અને આજે અમારો અવાજ લઈને અમે અહીંયા આવ્યા છીએ. એ જ રીતે આખા ગુજરાતમાં મામલતદારથી માંડીને કલેક્ટર કચેરી સુધી આ જ સમયે અત્યારે આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. અમારી વિનંતી છે કે અમારો આવેદનપત્ર તમે ગેરવલ્લે ના કરતા અને યોગ્ય સ્થાને રાષ્ટ્રપતિજીને, રાજ્યપાલશ્રીને, સરકારશ્રીને પહોંચાડજો. અમે જવાબ માગીશું. જનતા જનાર્દન છે, કોઈની ગુલામ નથી અને આ ઉપર બેઠેલા જનસેવક છે, અમારા પૈસે લીલા લહેર કરે છે, તો અમે એની પાસે જવાબ માગીશું અને જવાબ નહીં આપે તો આ જ કચેરી પર અમે, આ જ જગ્યા પર અમે જન આંદોલન છેડીશું અને ન્યાયના અદાલતમાં લડવું પડતું ત્યાં પણ લડીશું.
સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટો તેઓની આવેદનપત્ર રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા માટે કલેક્ટરને સીધી રજૂઆત કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.